શાળા છે, વિદ્યાર્થીઓ છે, પરંતુ શિક્ષણ વિભાગ દ્વારા ન મુકાયા શિક્ષક. શાળા છે, વિદ્યાર્થીઓ છે, પણ શિક્ષક નથી.
Audio Jungle. Audio Jungle.
બાળકોને સ્કૂલે જવું છે પણ શિક્ષક ન હોતા શાળા બંધ છે.
Audio Jungle.
સ્કૂલને તાળા લાગેલા છે અને બાળકો ચાવી લઈ શિક્ષકની રાહ જુએ છે.
Audio Jungle.
Bhuj તાલુકાના પાયરકા ગામમાં લાંબા સમયથી શાળા બંધ છે. સ્થાનિકોએ અનેક રજૂઆતો કરી પરંતુ શિક્ષણ વિભાગ દ્વારા શિક્ષક ન મુકાયા.
Audio Jungle.
સાંભળો આ પાયરકા ગામના બાળકો શું કહી રહ્યા છે.
બેટા, શું નામ તારું?
સાંચીબેન.
સાથી, સ્કૂલ કેટલો ટાઈમથી બંધ છે?
ત્રણ મહિનો આવે થશે.
બંધ છે. ગામમાં છોકરાઓ કેટલા હશે, નાના મોટા થી બાળકો ઘણા હશે?
ઓછા.
કેટલા ઊંધા?
સાત આઠ.
ના ના ભણવામાં છોકરાઓ કેટલા આવે? બધા ભણવા જાય છે સ્કૂલમાં? બધા બધા ભણવા જાય છે ગામમાંથી બધા? અત્યારે સ્કૂલ તમારી આ બંધ થઈ ગઈ તો બીજી કઈ ક્યાં ચાલુ છે સ્કૂલ?
મખણા.
મખડા.
પીરવાડી છે.
ઉમાં
પીરવાડીમાં છ છોકરા છે.
સ્કૂલમાં?
હા.
આખી સ્કૂલમાં
હા, છ છોકરા છે અને બે સાહેબ અને બેન.
છ.
ઈ ત્રેવ મહિનો થયેલા આજ તો.
આ સ્કૂલ કેટલા ટાઈમથી બંધ છે?
એટલે ભેગું થયો.
કેટલા ટાઈમ? બહુ ત્રણ મહિના, ચાર મહિના. શિક્ષક નતા આજે? કોઈ નતા આજે? તમને ભણવા જવું તો તમે ક્યાં જાઓ ભણવા જવું હોય તો? સપોઝ તમને ક્યાં જવું પડે ભણવા તો કયું ગામ જાઓ છો ભણવા? અહીંયાથી નજીકમાં તો કયું ગામડું છે?
ઓળકી.
કોડકી?
ના, મખડા. મખણા અને નથરકુઈ.
મખડા જવું પડે? મખડા.
કચ્છ સહિત સમગ્ર ગુજરાતમાં શિક્ષણ વિભાગમાં અંધેરી નગરી જેવો તાલ સર્જાયો હોય તેમ શિક્ષકોની મનમાની અને લાલિયાવાડી સામે આવી રહી છે, ત્યારે કચ્છના છેવાડે આવેલ ભુજ તાલુકાના પાયરકા ગામે શાળા છે, વિદ્યાર્થીઓ છે પણ શિક્ષક નથી. કચ્છમાં શિક્ષણ વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે, જેમાં ખાસ કરીને ભુજના અંતરિયાળ ગામોમાં શિક્ષકની ઘટ તો બીજી બાજુ શિક્ષણ વિભાગની ચાલતી લાલિયાવાડી પ્રકાશમાં આવી છે. ભુજ તાલુકાના પાયરકા ગામે કચ્છ કેર ન્યૂઝ દ્વારા ગ્રાઉન્ડ રિપોર્ટ કરાતા બાળકોના ભવિષ્ય સાથે શિક્ષણ વિભાગ ચેડા કરતા હોય તેવા દ્રશ્ય જોવા મળ્યા હતા.
મહત્વની વાત એ છે કે બાળકોને શાળાએ જવું છે પણ શિક્ષક ન હોતા હાલ શાળા બંધ છે, તો શાળાને તાળા લાગેલા છે. ઉપરાંત બાળકો ચાવી લઈ શિક્ષકની રાહ જોઈને તાકી રહ્યા છે. ભુજ તાલુકાના પાયરકા ગામે લાંબા સમયથી શાળા બંધ હોવાથી સ્થાનિકોએ અનેક રજૂઆત કરી, પરંતુ શિક્ષણ વિભાગ દ્વારા શિક્ષક મૂકવામાં નથી આવતા.
સ્કૂલ ખુલા ના તમારું?
ખુલે ના.
કયું ગામ હતું ખબર હે?
પાલકો.
પાયરકો હે. ને સ્કૂલ કેટલો ટાઈમ થી બંધ હે?
વેકેશન થી.
બંધ પઈ હે? કોઈ ટીચર કોઈ નતા છે?
આયા છે પહેલા.
તારું નામ શું? આખું નામ શું તારું?
શિવમ.
શિવમ કેવા?
શિવમ હિંગળા.
તું કેટલા મી ભણતો હતો?
પહેલી.
પેલી ભણતો હતો? તું ભણસ તું? તું નથી જતો? નીચે તો તું ખબર તો પે ખબર તો પે કે ને સ્કૂલ સ્કૂલ જાઉં નથી જાઉં સ્કૂલ?
જાઉં છું.
જાવું છે? ખુલશે પછી જઈશ કે પેલા? બીજી બીજી સ્કૂલ ક્યાં આવી અહીંયા?
હમ.
અહીંયા બીજી સ્કૂલ કેટલી છેટી છે?
તાકી.
કોરકી. સ્કૂલ ચાલુ થશે તો જાશો તમે ભણવા જશો? કેટલા છોકરાઓ કેટલા ગામમાં?
જલાસન.
હે?
જલાસન.
ઘણા બધા છે. હમ કેટલા છોકરા અહીંયા?
છોકરા પનખન વા.
પંદર ખન વાહ.
વાહ.
ભેણું
ઘણું લગભગ પાંચ ખન પાંચ છ સાત આઠ ખન હોની.
ગચી સ્કૂલ ચાલુ થશે તો જશો ને તમે ભણવા જશો ને? કચ્છ કેરની ટીમ અત્યારે ભુજ તાલુકાના પાયરકા ગામે આવેલી. ખાસ કરીને લોકોની ફરિયાદ એ છે કે સ્કૂલ છે પણ શિક્ષક નથી. કોરોના કાળથી આ સ્કૂલ બંધ છે. એક બાજુ સરકાર એમ કહે બેટી પઢાઓ, તો સ્કૂલ ચાલુ હશે, શિક્ષક આવતા હશે તો છોકરાઓ ભણશે. કેટલા બધા બાળકો, નાના નાના બાળકો છે એ ગામમાં ફરે છે, આખો દી ટીવી જોવે છે, મોબાઈલથી રમે છે, પણ શિક્ષણથી વંચિત છે. તો સરકાર વિકાસની વાતો કરતી હોય તો કામગીરીમાં નિષ્ફળ છે. આ સ્કૂલ અને આ ગામ જોઈને સમજી શકો છો. એના ધારાસભ્ય પણ ફેલ છે, એના અધિકારી પદ અધિકારી પણ નિષ્ફળ ગયા છે અને સરકાર નિષ્ફળ છે. આ સ્કૂલ કેટલા સમયથી બંધ છે?
કોરોના કાળથી. જ્યારે કોરોનામાં લોકડાઉન આવ્યું ત્યારે સ્કૂલો બધી બંધ હતી, ત્યારે આ બંધ થઈ છે, ત્યાર પછી ચાલુ જ નથી થઈ.
શું કે સરકાર, તમે શું કહેશો બાળકો માટે?
બાળકો માટે અત્યારે બાળકોનું ભવિષ્ય બહુ એટલે બહુ જ ખરાબ થઈ રહ્યો છે, કારણ કે આખો દિવસ ગામમાં રખડે એનાથી એનો બુદ્ધિનો વિકાસ ના થાય. જો એ ભણશે તો એ આગળ વધશે, કાંઈ કરી શકશે ભવિષ્યમાં. જો ભણશે નહીં, રખડશે તો એ ખેત મજૂરી જ કરશે, બીજું કાંઈ ગામમાં કામ ધંધો છે નહીં ખાસ. જો અમને એમ છે કે ભણાવવું છે છોકરાઓને, પણ ભણાવીએ કેવી રીતે? પહેલા બીજા ધોરણનો છોકરો અમે ક્યાં મૂકવા જઈએ?
પેલા કેટલા શિક્ષક આવતા અહીંયા?
પહેલા લોકડાઉન પહેલા ત્યારે બે શિક્ષક હતા, પણ એ જ્યારે લોકડાઉન પછી જ્યારે બંધ થઈ એ થઈ ત્યાર પછી ચાલુ જ નથી.
સ્ટાર્ટ થઈ ત્યારે ખાસ કરીને લોકલ શિક્ષકો જે કચ્છના, એની ભરતી કરવી જોઈએ. મેરિટ જે બહાર પડે ને જે એ કચ્છનું જ પડવું જોઈએ, જેથી કરીને શિક્ષક આજુબાજુના ગામડાના હોય તો આવી શકે. બહારથી આવે છે, પાંચ વર્ષ પૂરા કરીને ચાલ્યા જાય છે. સિત્તેર સિત્તેર હજાર રૂપિયા પગાર હોય અને ડમી શિક્ષક આવતા હોય, સિત્તેર હજાર શિક્ષક વાળો પગાર, દસ હજાર પગાર રાખીને રાખે, એટલે પોતે ઘરે આરામ કરે સાઠ હજારમાં, દસ હજાર આંટો મારતા હોય. આવો પણ ઘણા શિક્ષક પકડાયા છે. તો કેટલી હદે યોગ્ય છે? માત્ર સરકાર કાગળો ઉપર બતાવે છે આટલી સ્કૂલો ચાલુ છે, આટલા છોકરાઓ ભણે છે, અને તમે રાજકીય પ્રોગ્રામમાં આટલા નાના નાના બતાવો તો આટલા નાના નાના બાળકોને રાજકીય પ્રોગ્રામમાં બે આગળ બેસાડી દો છો ઝંડા ઉપાડીને. તો આ ઝંડા ઉપાડીને તમારા પ્રોગ્રામમાં બેસાડો છો ને, તો અહીંયા સ્કૂલમાં આંટા મારીને જોતા જાઓ કે કેટલી સ્કૂલો બંધ છે. ભુજ તાલુકાની ઘણી બધી સ્કૂલો બંધ છે આવા નજીકના ગામડાઓની. તો નજીકના આઠ દસ વીસ કિલોમીટરના ગામડાઓની સ્કૂલ તાળા લાગી ગયા હોય તો બીજો તમે શું વિકાસ કરશો? આવું લોકો કહી રહ્યા છે. છોકરાઓ કેટલા છે ગામમાં અને સ્કૂલ જાય કે નથી જતા કોઈ?
સ્કૂલ તો બધે જાય પણ હમણાં બંધ છે, બંધ છે.
હા, સ્કૂલ બંધ છે. આ છોકરો ક્યાં જાય?
આ કોડકી જારો અપડાઉન કરે.
અપડાઉન કરે.
હા, છઠ્ઠી માં આવ્યો હમણાં.
હા,
હવે શું થાય, આ બંધ પડે તો તકલીફ છે એટલે અમે આવા જવા કરે છે.
અહીંયાથી રોજ
હોંઢાઉં જડે, કોઈ બી વાહન જડે તો જાય.
ભણવા.
હા હા, બંધ પડી છે.
આ બંધ પડી છે. તમારી શું માંગ છે? સ્કૂલ ખુલવી જોઈએ કે બંધ રહેવી જોઈએ?
અમને તો સ્કૂલ ખુલી ગઈ એવું ખબર
છોકરાઓ ઘરે બેસીને આખો શું કરે?
કાંઈ ના થાય. નિશાળમાં તો ખપે ને, નિશાળ તો ચાલુ જ ખપે. કોરોના તો ત્યારે જ બંધ પડી છે, કોઈ ધ્યાન કોઈ ધ્યાન નથી દેતા.
પછી આવે જ નથી.
કેટલા આવ્યા સાહેબ, અમે કહીએ દાદ નથી કોઈ.
ચૂંટણી આવે છે ને ત્યારે મત માંગવા બધા આવે છે. તો જયારે આવી
ચૂંટણી ચૂંટણી હોય ત્યારે આવે, પછી પછી કાંઈ ના બોલે.
ચૂંટણી પછી પૂછા જ નથી કરતા.
હા, બીજું અમને ઘણી તકલીફ છે ગામમાં.
શું શું તકલીફ છે?
હા, ગટરની તકલીફ છે.
ઘણી સમસ્યાઓ છે.
હા, ગટર ગટરની તકલીફ ઘણી છે.
ધારાસભ્ય આવ્યા નથી હવે ક્યારે?
કોઈ કોઈ નથી આવતા, કોઈ પૂછા નથી કરતા. તમે હાલો અમારે ઘરે ગટર કે કેટલું અમને તકલીફ છે, તમે જોઈ જાઓ, ફોટા કાઢી જાઓ, તમને એમ થાય છે ખોટું બોલે છે બેન.
ના ના,
અમારે ઘરે હાલો, તમને ખબર પડે એમ.
મુખ્ય સમસ્યા છે ને જે આપણે સ્કૂલની પહેલા છોક બાળકોની છે કે આ નાના નાના બાળકો છે જે સ્કૂલથી વંચિત છે, શિક્ષા શિક્ષણથી વંચિત છે બધા.
આ સરપંચ ને કે સરપંચ દાદ નથી દેતો.
બેટી પઢાઓ બેટી બચાવો વાતો કરો છો ને બધી, એ બધી કાગળ ઉપર છે. ભારતીય જનતા પાર્ટી આ બાબતે પાયરકા જે ભુજ તાલુકાનું ગામ નિષ્ફળ અને ફેલ છે. કારણ કે આટલા બધા બાળકો છે કેટલાય સ્કૂલ બંધના કારણે ભણતા નથી, ઘરે આખો ટીવી જોવે છે અને પોતાનો છોકરાઓનો વિકાસ છે ને નોંધાય છે.
આ આ અપમાન ન થાય.
આ વિકાસ કહેવાય? ધારાસભ્યશ્રી છે કે અધિકારી અધિકારી અહીંયા આવવું જોઈએ. માત્ર ને માત્ર પોતાનો વિકાસ કરવો છે એવું ન હોવું જોઈએ. અને શિક્ષણ માટે નરેન્દ્રભાઈ મોદી જે વાતો કરે છે એમના સુધી પણ આ ક્લિપ પહોંચવી જોઈએ, જેથી કરીને ખબર પડે કે કચ્છનું શિક્ષણ વિભાગ કેટલી હદે ખાડામાં ગયું છે, ભ્રષ્ટાચારી છે. અહીંયાના નેતાઓ જે પાણી વગરના છે એવું લાગે છે, કારણ કે જો એક સ્કૂલ ખુલતી ન હોય ને અધિકારીઓને નેતાઓને દાદ દેતા ન હોય તો આ કેટલી હદે યોગ્ય છે? આ કામગીરીમાં નિષ્ફળ છે એવું લોકો કહી રહ્યા છે.